નમસ્કાર મિત્રો, હળવદ શહેરમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે ને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. હળવદ શહેરના આજે તારીખ બાવીસ છે અને બાવીસ તારીખે હળવદ તાલુકાની સાત રહી છે, એટલે આ સાત ગ્રામ પંચાયતોમાં ચૂંટણીની ગરમી વચ્ચે વરસાદી માહોલ પણ જામ્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક મતદાન પણ પ્રભાવિત થશે, પરંતુ મતદારોમાં ક્યાંક ને ક્યાંક ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. એટલે વહેલી સવારથી જ જ્યારે આપણે પહોંચ્યા હતા ત્યારે કતારો જોવા મળતી હતી કે જે પ્રકારે મતદારો લાઇનમાં ઊભા હોય અને પોતાના મનગમતા ઉમેદવારને મત આપવા માટે થન ગણી રહ્યા તેવા દ્રશ્યો જોવા મળતા હતા. અને તેને લઈને જ તંત્ર પણ સજ્જ બન્યું છે અને સાથે જ વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. આ વરસાદી માહોલ આપણે હળવદ શહેરનો બતાવી છીએ કે હળવદ શહેરમાં છેલ્લી દસક મિનિટથી આ વરસાદ વરસી રહ્યો છે અને હળવદ શહેરમાં સરા રોડ પર અત્યારે પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. અને જેના દ્રશ્યો પણ આપણે જોઈ રહ્યા છીએ કે કઈ પ્રકારે વાહન ચાલકો પોતાની વ્યથા વ્યક્ત કરી રહ્યા છે, રજૂ કરી રહ્યા છે અને ભોગવી પણ રહ્યા છે. કારણ કે હળવદ શહેર હોય કે હળવદ તાલુકો હોય, છેલ્લા ઘણા સમયથી આ ભાજપનું એક ચક્રી શાસન રહ્યું છે, એટલે કે સતત ભાજપ જ સત્તામાં છે અને લોક પ્રશ્નો નિવારણ લાવવામાં ક્યાંક ને ક્યાંક સ્થાનિક નેતાઓ નબળા સાબિત થયા છે અને તેને લઈ દિવસે ને દિવસે આ સમસ્યાઓ વિકરાળ બની છે. અને આ વિકરાળ બનાવવાની સમસ્યા બનવાનું કારણ એકમાત્ર એ છે કે નેતાઓમાં કામગીરી કરવાની નિરુત્સાહ, એટલે કે ઉત્સાહ વગરનું કામ થાય છે અને તેને લઈને જ આવી સમસ્યાઓ ઉદ્ભવતી હોય છે. એટલે હળવદ શહેરની આ સમસ્યા છે. હળવદ શહેરની સરા રોડ પર આ રીતે પાણી ભરાયા છે અને આ પાણી ભરાયા બાદ લોકો આ રીતે તકલીફ વેઠી રહ્યા છે અને તેના સીધા દ્રશ્યો આપણે હળવદ શહેરની સરા ચોકડીથી જોઈ રહ્યા છીએ. સાથે જ આપના વિસ્તારમાં કેવો વરસાદ છે, વરસાદી માહોલને લઈને શું છે સ્થિતિ, વરસાદી પાણીને લીધે રોડ રસ્તા બંધ થઈ જવા, વીજળી પડવી, વૃક્ષ ધરાશયી થવું અથવા નાળા ઉપરથી પાણી પસાર થવું, આવું કોઈ પણ સમસ્યા હોય તો તમે અમારો કોન્ટેક નંબર કરી શકો છો. અમારા બંને કોન્ટેક નંબર છે ચોર્યાસી જીરો ચૌદ બ્યાસી જીરો ચૌદ અને નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું. આ બંને અમારા મોબાઈલ નંબર છે. બંનેમાં ગામના નામ સાથે વિડીયો પણ મોકલી શકો છો. એટલે ઘણી વખતે વિડીયો પણ ઘણા બધા મિત્રોના આવતા હોય છે અને તંત્ર સુધી આ વિડીયો અમે પહોંચાડતા પણ હોઈએ છીએ. એટલે અત્યારે આપણે ખાસ હળવદ શહેરમાં છે ને હળવદ શહેરમાં આ દ્રશ્યો છે. તો કલ્પેશભાઈ કહી રહ્યા છે કે ધાંગધ્રામાં નથી, એટલે મોરબી તરફથી વરસાદ આવી રહ્યો છે ને ધીરે ધીરે હળવદ શહેરમાં પણ અત્યારે પહોંચ્યો છે અને હળવદ સહિત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એટલે આપણે ત્યાંથી જ આ સીધા દ્રશ્યો પહોંચાડી રહેતા હળવદ શહેરના કે કયા પ્રકારે લોકોને હાલાકી પડી રહી છે, હાલાકી ભોગવી રહ્યા છે અને આ હાલાકીમાંથી આ નવો રોડ બન્યા બાદ નિરાકરણ થશે કે કેમ અને કેવા પ્રકારનું થશે તે પણ આપણે બતાવતા રહીશું. આભાર મિત્રો.